જરા વિચારો, જો તમને અગાઉથી ખબર પડી જાય કે આજે રાત્રે એક ઝેરી સાપ તમારા રૂમમાં આવશે અને તમને ડંખ મારશે અને તમે મરી જશો, તો તમે શું કરશો? તમારી સુરક્ષા વધારી દેશો, સાપને મારવાનો પ્લાન બનાવશો અને પોતાની જાતને બચાવવા માટેના તમારાથી બનતા બધા જ પ્રયાસો કરશો. પણ તમે બીજું કંઈક પણ કરી શકો છો. મિત્રો, આજની વાર્તા એક એવા રાજા વિશે છે જેણે મૃત્યુ સુધી લડવા માટે પોતાની તલવાર ન ઉપાડી અને પરિણામ આશ્ચર્યજનક હતું. એક રાજાને સ્વપ્નમાં એક પરોપકારી ઋષિ કહેતા દેખાયા કે હે રાજા, કાલે રાત્રે તને એક ઝેરી સાપ કરડશે અને તેના કરડવાથી તારું મૃત્યુ થશે. આ સાપ એક જગ્યાનું નામ આપ્યું, ત્યાં એક વૃક્ષના મૂળમાં રહે છે અને એ પાછલા જન્મનો તારી સાથે બદલો લેવા માંગે છે. રાજા સફાળો જાગી ગયો અને તેને આવેલા સપના પર વિચાર કરવા લાગ્યો અને પોતાની જાતને બચાવવા માટે તેણે કયા પગલાં લેવા જોઈએ. જેમ જેમ તે વિચારતો ગયો, તેણે કઠોરતાથી નહીં પણ સૌમ્ય વર્તનથી તેના દુશ્મનને હરાવવાનું નક્કી કર્યું. તેણે સાપ સાથે દયાળુ વર્તન કરીને તેનો વિચાર બદલવાનો સંકલ્પ કર્યો. સાંજ પડતા જ રાજાએ ઝાડના મૂળથી તેના પલંગ સુધી ફૂલોની પથારી પાથરી ને સુગંધિત પાણી છાંટ્યા. વિવિધ સ્થળોએ દૂધના વાટકા મૂક્યા અને તેના સેવકોને પણ સૂચના આપી કે રાત્રે જ્યારે સાપ બહાર આવે ત્યારે તેને કોઈ પણ રીતે નુકસાન ન પહોંચાડે. રાત્રે રાજાને ડંખવાના ઈરાદે ક્રોધે ભરાયેલો સાપ ફૂફાડા મારતો તેના છિદ્રમાંથી બહાર આવ્યો અને રાજાના મહેલ તરફ ગયો. જેમ જેમ તે આગળ વધ્યો, તેણે તેના માટે કરવામાં આવેલી સ્વાગત વ્યવસ્થા જોઈ અને તે ખુશ થયો. નરમ ફૂલોની પથારી પર અને સુખદ સુગંધને માણતો અને વિવિધ સ્થળોએ મીઠા દૂધની ચુસ્કી લેતો તે આગળ વધ્યો. આમ ક્રોધનું સ્થાન સંતોષ અને ખુશીની લાગણીઓએ લેવાનું શરૂ કર્યું. જેમ જેમ તે આગળ વધતો ગયો, તેનો ક્રોધ ધીમે ધીમે ઓછો થતો ગયો. જેમ જેમ તે મહેલમાં પ્રવેશ્યો, તેણે રક્ષકો અને દ્વારપાલોને સશસ્ત્ર ઊભા જોયા છતાં તેમના પરનો કોઈ હમલાનો પ્રયાસ ન કરતા જોયા અને ઉલટાનું મીઠો આવકારો આપતા જોયા. આ અસાધારણ દેખાતી દ્રષ્ટિએ સાપને પ્રેમથી ભરી દીધો. આ બધાના સારા વર્તન, નમ્રતા અને મધુરતાના જાદુએ તેને મોહિત કરી દીધો હતો. રાજાને ડંખ મારવાના ઈરાદે એ બહાર નીકળ્યો હતો, પરંતુ હવે તેનું મન ફરી ગયું. તે આ ન્યાયી રાજાને કેવી રીતે ડંખ મારી શકે જે તેને નુકસાન પહોંચાડવા આવેલા દુશ્મન સાથે પણ આટલું મધુર વર્તન કરતો હોય? આમ વિચાર કરતો કરતો જ્યારે તે રાજાના પલંગ પર પહોંચ્યો ત્યારે સાપનો સંકલ્પ સંપૂર્ણપણે બદલાઈ ગયો હતો.
સાપે રાજાને કહ્યું કે હે રાજા, હું તમને ડંખ મારીને મારા પાછલા જીવનનો બદલો લેવા આવ્યો હતો, પરંતુ તમારી દયા અને સારા વર્તને મને હરાવી દીધો. હવે હું તમારો દુશ્મન નથી, પણ તમારો મિત્ર છું અને મિત્રતાની ભેટ તરીકે હું તમને મારી આ કિંમતી નાગમણી આપી રહ્યો છું. આટલું કહીને સાપ રાજાની સામે મણી મૂકી અને ચાલ્યો ગયો. મિત્રો, આ ફક્ત એક વાર્તા નથી, આ જીવનનું સત્ય છે. સારા વર્તનમાં સૌથી મુશ્કેલ કાર્યોને પણ સરળ બનાવવાની શક્તિ હોય છે. જો કોઈ વ્યક્તિ બીજા સાથે સારી રીતે વર્તે છે, તો તે જે ઈચ્છે છે તે બધું મેળવવામાં સફળ થાય છે. મિત્રો, રાજાએ પોતાનો જીવ બચાવવા માટે અહીંયા શું કર્યું એના વિશે તમારું શું કહેવું છે? આ વિડીયોમાં નીચે કમેન્ટ કરો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.